સુરત જિલ્લામાં આવેલી જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કરાયો હોવાનો આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત જિલ્લા વિદ્યાર્થીઓ અને વાલી મંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરાયો હતો. સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ લગાવાયો છે, જેના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી 3.5 લાખ હતી તે વધારીને 5.5 લાખ કરી દેવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની ફી 9 લાખ હતી તે વધારીને 17 લાખ કરવામાં આવી છે, કે જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં થયેલ ગેરરીતિના કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી અને તરફ આ ફી વધારો કે જે જખમો પર નમકનું કામ કરે છે. આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી રહી છે, ત્યારે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે છે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. ત્યારે ફીમાં કરાયેલા તોતિંગ વધારો રદ કરવા માંગ કરાઈ છે અને ગયા વર્ષ જેટલી જ ફી રાખવા મહેરબાની કરવા અનુરોધ કર્યો હતો.
ગજ્જર છે. મારું નામ જિજ્ઞા ગજ્જર છે. સરકારે જીમર્સની કોલેજોમાં એમબીબીએસના એડમિશન માટે ફી વધારો કરેલો છે, જે ઘણો અસહ્ય છે. પહેલાં જીમર્સની કોલેજમાં ગવર્મેન્ટ કોટામાં 3.5 લાખ રૂપિયા ફી હતી, જે વધીને 5.5 લાખ રૂપિયા કરી છે, જે 66% જેટલો વધારો બતાવે છે. અને જે 7 લાખ ફી હતી, 9 લાખ ફી હતી, એનો વધારો 17 લાખનો કર્યો છે, જે 70થી 85% જેટલો વધારો છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ કે વાલીઓને પોસાઈ શકે તેમ નથી. જે લોકો ગરીબ વર્ગ અથવા મધ્યમ વર્ગ પોતાના બાળકને ડૉક્ટર બનાવવા માંગે છે, સમાજની એક સેવા કરવા માંગે છે, તેમાં પોતાનો ફાળો આપી શકે તેમ નથી, જો આટલી બધી ફી હોય તો. તો સરકારને વિનંતી કે ભાઈ, આ ફી વધારો પાછો ખેંચે. સમાજને તંદુરસ્ત બનાવવામાં અમે સહયોગ જેમ આપવા માંગીએ છીએ, એ પણ સમાજ માટે જ કામ કરે છે સરકાર પણ, તો એ માટે ફી વધારો તુરંત પાછો ખેંચે એવી અમને નમ્ર અરજ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.